નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના પ્રવેશદ્વાર સમાન ભિલાડ મુખ્ય ત્રણ રસ્તા ઉપર ગટરના ગંદા પાણી વહેતા થતા જાહેર આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાંથી ગટરના ગંદા પાણી વહેતા થતા અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓનું આરોગ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ભિલાડ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં હાઈરાઇઝ બિલ્ડિંગોના નિર્માણ માટે મંજૂરી આપી દેવામાં આવે છે, પરંતુ ગટર સુવિધાના અભાવે વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાં ડોમેસ્ટિક કનેક્શન આપી દીધા હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
મારું નામ પિયુષભાઈ શાહ છે. અહીંયા ભિલાડ ખાતે એક બહુ મોટી ગટરની સમસ્યા છે. એ વર્ષોથી આજે આટલી બધી બિલ્ડિંગો અહીંયા પરમિશન આપવા છતાં ગટર યોજના કોઈ આજ સુધી આયોજન કરેલ નથી. એના લીધે જે રોડ પર જે ગટર અ, વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવી છે, એની અંદર દરેક પાણીના ગંદા પાણીઓ રોડ પર બહાર નીકળે છે. એના લીધે આ તમે જોઈ શકો છો કે ભિલાડ ત્રણ રસ્તા પાસે, એટલે કે મુખ્ય માર્ગ, આજે ભિલાડ, સરીગામ, ઉમરગામ તાલુકાને જોડતા મુખ્ય માર્ગ પર એટલું બધું ગટરના ગંદા પાણીઓ જે દુર્ગંધયુક્ત અને જેના લીધે રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. એવા પાણીઓના લીધે લોકોને અવર જવરમાં બહુ મોટી તકલીફો પડે છે. એની સાથે જ અહીંયાથી એ પાણીના ચિકાસના લીધે લગભગ પંદરથી વીસ લોકો સ્કૂટર પરથી પડી ગયા છે. એ એવા લોકોને બી એકસો આઠ ના મારફતે મેં પોતે લગભગ ત્રણથી ચાર જણાને હોસ્પિટલ પહોંચાડ્યા છે. આટલો મોટું દૂષણ આ ભિલાડને કેમ? તો એના માટે એ- એનું સાંભળનાર કોણ?
જય જિનેન્દ્ર. જૈન સત્સંગ ટ્રસ્ટના પ્રમુખ તરીકે હિતેશભાઈ. આ ત્રણ રસ્તા ભિલાડ ખાતે જે પાણીના ગટરનો બહાર નિકાલ કરીને આ લોકો રોડ પર આવે છે, તેના લીધે જૈન સંઘના તમામ ઉમેદવાર જે તો દેરાસર માટે જાય છે તેને ઘણી તકલીફો પડે છે. આમ છતાં અમારા વચ્ચે રહેતા કદાચ ખાડા રોડ દ્વારા આ ગટર લાઈન માટે ખાડા ખોદવામાં હતા, તેમાં પણ બે ત્રણ માણસો પડી ગયા અને ખરેખર એ લોકોને નુકસાન, હાથે પગે નુકસાન થયું. આ વર્ષો જૂની આ એક સમસ્યા છે કે રોડ ઉપર આ ગટરનો નિકાલ કાયમ થતો નથી ને પાણી રોડ પર ચડે છે. જૈન સમાજના લોકો વગર ચપ્પલે ચાલીને દેરાસર સુધી જાય અને આ ગટરમાંથી ચાલવું કેટલું હિતાવહ? આના માટે કોણ જવાબદાર?
વલસાડના સરોડ ગામમાં પેપર મિલમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ એટલી વિકરાળ હતી કે વલસાડ ઉપરાંત આસપાસના પાંચથી વધુ ફાયર ફાઇટરોની ટીમની મદદ લેવી પડી હતી. કલાકોની જહેમત બાદ ફાયર વિભાગની ટીમને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. વલસાડના રાખોડિયા વિસ્તારમાં રહેતા પીસી પટેલ તેઓના મિત્ર સાથે દમણ ફાર્મ હાઉસમાં ગયા હતા.
સ્વિમિંગ પુલમાં બે મિત્રો સાથે પ્રકાશ પટેલે ડૂબકી લગાવી હતી. બે મિત્રો બહાર આવ્યા હતા, પરંતુ પ્રકાશ પટેલ લાંબા સમય સુધી બહાર ન આવતા મિત્રોએ પાણીમાં શોધખોળ હાથ ધરી હતી. મિત્રોએ પ્રકાશ પટેલને સ્વિમિંગ પુલમાંથી બહાર કાઢી સીપીઆર આપી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હોસ્પિટલમાં ખસેડતા તબીબોએ પ્રકાશ પટેલને મૃત જાહેર કર્યા હતા. સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી પ્રકાશ પટેલની મૃત્યુની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વલસાડ જિલ્લામાં કેરી ખાવાના સ્વાદ રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. એંસીથી નેવું ટકા કેરીનો પાક નિષ્ફળ ગયો હોવાનો જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખનો દાવો છે. ખેડૂત સમાજના પ્રમુખ ભગુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં આંબાવાડીમાં કેરીનો મોર આવ્યો હતો, પરંતુ ફળીકરણ ન થતા પાકને મોટા પાયે નુકસાન થયું હોવાનું તેઓએ જણાવ્યું હતું. વલસાડ જિલ્લામાં જીઆઈડીસીને કારણે વાયુ પ્રદૂષણમાં વધારો થયો હોવાનું જણાવી તેને કારણે કેરીના પાકને અસર થતી હોવાનો દાવો પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાં કુલ તેતાલીસ હજાર હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ કેરીના પાકને વાતાવરણની પ્રતિકૂળ અસર થતાં એંસીથી નેવું ટકા નુકસાની દેખાઈ રહી છે. વધુમાં પ્રમુખ ભગુભાઈ પટેલે જણાવ્યું હતું કે કેરીના પાકને કેન્દ્ર સરકાર વીમા સુરક્ષા કવચ હેઠળ લાવે તે ખૂબ જરૂરી છે અને તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્ય અને કેન્દ્ર સરકાર સમક્ષ માંગ કરાશે.
ચાલુ વર્ષે જે ફ્લાવરિંગ થયું, આમ તો કેરી પાક માટે માઇનસ પંદર ડિગ્રી પંદર ડિગ્રીથી નીચે તાપમાન થાય ત્યારે એનું ફ્લાવરિંગ આવે છે. એ પ્રમાણે ફ્લાવરિંગ રહ્યું, ઠંડી પણ જોઈતા પ્રમાણમાં પડી અને ફ્લાવરિંગ પુષ્કળ પ્રમાણમાં આવ્યું. હવે એ ફ્લાવરિંગ જોઈને ખેડૂતો પણ ખુશ થયા અને કેરીના જે શોખીન છે ખાવાવાળા એ પણ ખુશ થઈ ગયા કે ભાઈ આ વખતે ચાલો સરસ કેરી ખાવાની મળશે અને પુષ્કળ પ્રમાણમાં મળશે. પરંતુ એ જે ફ્લાવરિંગ હતું એ ફ્લાવરિંગ કેરી ફલીકરણ એમાં ઓછું થયું અને અમારી ભાષામાં એને કહેવાય કે વાંઝો મોર આવ્યો અને તેના લીધે કેરીનો જે ઉત્પાદન થવું જોઈએ, કણી જે બાજવી જોઈએ, કેરી કેરી પાક ઉત્પાદન થવા માટેનો જે મોર હોવો જોઈએ તે રહ્યો નહીં. ખેડૂતો સમયસર એની માવજત કરવા માટે જંતુનાશક દવાનો છંટકાવ પણ કર્યો. શરૂઆતમાં છંટકાવની ખાસ જરૂર પણ નહોતી, કારણ કે એવું કંઈ જંતુ હતા નહીં, પરંતુ ધીમે ધીમે ખબર પડવા માંડી કે આ તો ફૂલ ખાલી ફૂલ મોર છે અને એ ધીમે ધીમે ઝાંખો પડવા લાગ્યો અને આખરે એ ઝાડ આખું કાળું પડી ગયું. ત્યારે ખેડૂતને ખબર પડી કે આ ફક્ત ફૂલ મોર હતો અને એ ફક્ત ખેડૂતો ટોટલી કેરી પાક ફેલ જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. ત્યાર પછી બીજું ફ્લાવરિંગ આવ્યું, તેમાં થોડી કણીઓ બાજી, પણ વાતાવરણમાં એટલે ગ્લોબલ વોર્મિંગ અને વલસાડ જિલ્લામાં જે ગુલાબ છે, પારડી છે, વાપી છે, સરીગામ છે, આ જે જીઆઈડીસીઓમાં જે પ્રદૂષણયુક્ત વાયુ જે છે તેના લીધે એની એના પર અસર થઈ અને તેમાં પણ મળતર જે રહેવું જોઈએ, કેરી પાક જે જામવો જોઈએ તે જામ્યો નહીં. અને સરવાળે મને એવું લાગે છે કે લગભગ એંશીથી નેવું ટકા પાક નિષ્ફળ ગયો છે અને ભાગ્યે જ કોઈકની વાડીમાં કેરી છે. જ્યાં કેરી છે ત્યાં સારા પ્રમાણમાં કેરી છે જે વાડીમાં, પણ ટોટલી એંશીથી નેવું ટકા વાડીઓમાં કેરી પાક નથી. અને જે આપણે આશા ફ્લાવરિંગને જોઈને જે આશા કરેલી કે ચાલુ સાલે સારી એવી કેરીનો પાક બજારમાં આવશે, પણ તે બજારમાં આવવા માટે શક્તિમાન નથી. વલસાડ જિલ્લાની અંદર તેતાલીસ હજાર હેક્ટરમાં, એટલે કે લગભગ બાણું હજાર એકરમાં કેરીનો પાક છે, પરંતુ એ પાકમાં જે માર્કેટમાં જે પાક આવવો જોઈએ એ આવી શકે એવા સંજોગો નથી. આમ જોઈએ તો ફક્ત વલસાડ જિલ્લાની અંદર મહત્તમ પાક પહેલાં ડાંગરનો હતો, ત્યાર પછી આ પર્યાય તરીકે કેરી પાકમાં ધીમે ધીમે વધારો થયો. કેરી પાક વલસાડ જિલ્લામાં એક જ હતું, આફૂસ, અને તે વિશ્વવિખ્યાત હતી, આલ્ફાન્સો જેને કહેવામાં આવે છે. એટલે આ વલસાડ જિલ્લાને આમ તો એપેડાએ F fruit and vegetable export zone તરીકે ડિક્લેર કરેલો હોવા છતાં અને ફૂલ્લી ઇરિગેટેડ વિસ્તાર હોવા છતાં આ જે કુદરતી આફતો છે તેના માટે મેં સરકારને કાગળ પણ લખ્યા છે કે ભાઈ આ કેરી પાક છે એને ઇન્સ્યોરન્સ પોલિસી હેઠળ આવરી લેવા જોઈએ અને ખેડૂતો પ્રીમિયમ ભરે અને ખેડૂતોને એટલીસ્ટ દવા દારૂનો પણ ખર્ચ મળે એવી જોગવાઈ થવી જોઈએ, એવી મારી સરકારને વિનંતી છે. હવે પછી પણ આ અંગે આપણા ધારાસભ્યો, સંસદ સભ્યો આ અંગે ખેડૂતોના હિતમાં વિચારે તે માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.